નમસ્કાર, હું રાજેશ તોતાની, Head of Tourism Destination, Savani Heritage Conservation Private Limited. અત્યારે નાતાલનો પર્વ ચાલી રહ્યો છે, લોકોની રજા છે, લોકો રજામાં ફરવા જાય છે. ઉપરકોટ જો જે છે એ સૌરાષ્ટ્રનું one of the most favourite સ્થળ બનતું જઈ રહ્યું છે. અત્યારે ક્રિસમસ એટલે ગઈકાલની વાત કરીએ તો લગભગ 3600થી વધારે પ્રવાસીઓ આવ્યા હતા, જે ગયા વર્ષ કરતાં લગભગ 15% ઉપર છે. આજનો પણ આંકડો એવો જ દેખાઈ રહ્યો છે કે 15-20% ઉપર જશે. દિવાળી સુધી પણ બહુ સારું રહ્યું હતું. ઓક્ટોબરમાં લગભગ 60,000 લોકો આવ્યા હતા, નવેમ્બરમાં 50,000 લોકો આવ્યા હતા. તો one of the most favourite destination બની રહ્યું છે ઉપરકોટ કિલ્લો. લોકો બહુ આનંદ માણી રહ્યા છે.
રબારી આર્મી છે. હું પાટણ જિલ્લાના સરિયદ ગામથી આવી છું. અમે અહીંયા વેકેશનમાં ફરવા આવ્યા હતા, ત્યાં અમે ઉપરકોટનો કિલ્લો જોવા આવ્યા. ત્યાંની સ્વચ્છતા અને સગવડ અમને બહુ જ ગમી. અમે અહીંયા તોપો જોઈ, જે ઘણા વર્ષો જૂની હતી. અમે અહીંયા ઉપરકોટનો કિલ્લો, અડીકડીની વાવ વગેરે જોયું. અમને આ જોવામાં મજા આવી.